અને હવે અન્ય સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાસણ ગીરના પ્રવાસે છે અને સીએમનો આ પ્રવાસ શરૂ થઈ ચૂક્યો છે. વહેલી સવારે સીએમએ જંગલ સફારી કરી હતી. મુખ્યમંત્રી જંગલ સફારી પર નીકળ્યા હતા અને જંગલ સફારીમાં સિંહ જોઈને તેમને પોતાનો જે અનુભવ છે તે વ્યક્ત કર્યો છે. સીએમએ કહ્યું છે કે જંગલનું રમણીય અને પ્રાકૃતિક સૌંદર્ય અવિસ્મરણીય છે. ગુજરાતની શાન સમાન સિંહોના દર્શન સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યા છે અને સીએમએ અહીં સિંહ દર્શન કરીને કહ્યું છે કે જંગલનું રમણીય અને પ્રાકૃતિક સૌંદર્ય છે એ અવિસ્મરણીય છે, તેને શબ્દોમાં વર્ણવી શકાય એવું નથી. મહત્વનું છે કે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ હાલ ગીર સોમનાથની મુલાકાતે છે. સાસણમાં તેમણે રાત્રિ રોકાણ કર્યું હતું અને વહેલી સવારે તેમણે સિંહ દર્શન પણ કર્યા. વધુ જાણકારી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, સીએમ સાસણની મુલાકાતે છે. આજે વહેલી સવારે સીએમએ સિંહ દર્શન કર્યા અને પોતાનો જે અનુભવ છે તે પણ તેમણે જણાવ્યો.
ગુજરાતની શાન એવા ગીરના સિંહો પૂરા વિશ્વની અંદર પ્રખ્યાત છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો તેમનો ગીર સોમનાથના પ્રવાસ દરમિયાન આજે વહેલી સવારે તેમને સિંહ દર્શન કર્યા છે. જંગલ સફારીની તેઓ મુલાકાતે પહોંચ્યા હતા. તેમને જંગલ સફારી નો આનંદ માણ્યો, સાથે જ ગીરમાં સિંહ સંવર્ધન માટેની જે કામગીરી થઈ રહી છે તેને લઈને વન કર્મચારીઓને પણ તેમને પ્રોત્સાહિત કર્યા. આજે વહેલી સવારે સાસણ ગીરમાં જંગલ સફારી માટે ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. મહત્વનું છે કે વસ્તી ગણતરી પ્રમાણે આઠસો એકાણું જેટલા સિંહો ગુજરાતની અંદર વસવાટ કરે છે અને આ સિંહોના દર્શન માટે, તેનો રમણીય નજારો જોવા માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા સિંહ દર્શનની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેનો લાભ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો હતો.
જી નિકુંજ, આભાર આપનો. એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગીરના જંગલમાં અહીં જંગલ સફારી કરી અને સિંહ દર્શન કરીને પોતાનો અનુભવ પણ વ્યક્ત કર્યો છે. ગુજરાતની આન બાન શાન છે જે ગીરના સિંહો, એ સિંહ દર્શન કરીને સીએમએ પોતાનો અનુભવ શેર કર્યો અને કહ્યું કે જંગલનું રમણીય અને પ્રાકૃતિક સૌંદર્ય અવિસ્મરણીય છે. મહત્વપૂર્ણ છે કે સીએમ હાલ સાસણની મુલાકાતે છે. તેમણે રાત્રિ રોકાણ પણ અહીં કર્યું હતું અને એ પહેલા આપને જણાવી દઈએ કે ગઈકાલે ત્યાંના સ્થાનિક બજારમાં વેપારીઓ સાથે પણ સીએમએ મુલાકાત કરી હતી, ચાની ચસ્કી પણ માણી હતી, જાણકારી પણ મેળવી હતી અને આજે વહેલી સવારે સીએમએ અહીં સિંહ દર્શન કર્યા છે, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
ગુજરાતમાં ગીરનું જંગલ જે ખૂબ જાણીતું છે, એશિયાટિક લાયન્સ જેને આપણે કહીએ છીએ, જે ગુજરાતના ગીરમાં જોવા મળે છે અને એ સિંહ દર્શન સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યા હોય તેના દ્રશ્યો પણ છે. અને સીએમએ સિંહ દર્શન કરીને એવું પણ કહ્યું કે આ જંગલનું રમણીય અને પ્રાકૃતિક સૌંદર્ય જે છે તે અવિસ્મરણીય છે, કદી શબ્દોમાં ન વર્ણવી શકાય, કારણ કે જંગલનું એ વાતાવરણ, જંગલની એ ખૂબસૂરતી, એ પ્રાકૃતિક દ્રશ્યો અને ગુજરાતના એ એશિયાટિક સિંહોને નિહાળવાનો જે લહાવો છે એ ખૂબ મોટી વાત છે. જંગલ સફારીમાં સિંહને જોઈને સીએમ આનંદિત થઈ ગયા હતા, એ દ્રશ્યો પણ સામે આવ્યા છે. ગુજરાતની આન બાન શાન ગણાતા આ એશિયાટિક સિંહો જેને નિહાળવા માટે સીએમ પહોંચ્યા હતા સાસણ. અહીં કડકડતી ઠંડી વચ્ચે પણ સીએમ સાસણમાં જંગલ સફારી કરી અને ઠંડીથી બચવા માટે ગુજરાતના મુખ્યમંત્રી તાપણાનો સહારો લઈ રહ્યા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. ખૂબ મનમોહક દ્રશ્યો છે, કારણ કે કડકડતી ઠંડી, પ્રાકૃતિક સૌંદર્ય, જંગલ વિસ્તાર અને ચોતરફ વૃક્ષો અને માત્ર પ્રકૃતિ ને વચ્ચે સિંહે ઠંડીથી બચવા માટે સીએમએ તાપણાનો સહારો લીધો છે અને સિંહ દર્શન કરીને સીએમ આનંદિત પણ થયા હતા. ગુજરાતની શાન સમાન સિંહોના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે દર્શન કર્યા છે. સાસણ ગીરના પ્રવાસ પર છે હાલ સીએમ. જાણકારી છે કે સીએમએ રાત્રિ રોકાણ પણ અહીં કર્યું હતું અને અહીં એશિયાટિક લાયન્સની સાથે સાથે અન્ય જે વન્યજીવો સાસણના જંગલમાં છે તેને પણ નિહાળ્યું સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે. સાથે જ વન વિભાગના કર્મીઓ પણ સીએમની સાથે સતત ઉપસ્થિત રહ્યા. સીએમને તમામ બાબતની માહિતી આપતા હોય અને માહિતગાર કરતા હોય તેઓ સીએમને વનકર્મીઓ, તે પ્રકારના પણ દ્રશ્યો સામે આવ્યા.